હેલો દોસ્તો, તો કેમ છો? મજામાં જ હશો? તો અત્યારે જો બધા ભેગા થયા મંદિરે, કામ કામ કરે. તો અડધા આમ રખડે. આપણે અહીંયા કણે જો લઈને મંડાઈ ગયા બધું સાફ કરવાનું. આ જો મંડાઈ પડ્યા. એ ઘોડો ફેરવે, હું બ્લોગ બનાવી આવ્યો. આપણે સડી જો ઘોડે ઘોડો લઈને આવ્યો. ભાઈ ભાઈ લે લે ઉપાડે. એ રાખો એ. હાલો ભાઈ, આપણે લાઈટ કરીને મંડાઈ પડી.
ये मेरा भाई रावण है, वो मशीन लेके घस रहा है, देखो। ये मेरा मारा भाई जीगर है, मासिया भाई है ये मारो। હવે કામ કરો હરખો. નહીં.
તો હવે જો બધા ફેરવે. આ જો વગાડે અહીંયા. આ મહીપાલ હાલ ને આ ફેરવવું ના. હાલે હટો હટ્યો ફેરવવું. આ જો ફાકી હાટું બાજે હે બધા. એક આ ઉપર સડ્યો ઈ અને અહીંયા નીચે. તું શાંતિ રાખ. વાંધો ગ્રાઇન્ડર હાલે બહડા આટે બોલે.
Hi guys.
Hi guys, પણ શું છે હવે આ ફેરે હાલ.
હવે ગો આમ ગાવ ઓકે કા ગાવાનું.
હું વૈસે રહીશ, નનકો ઘોડો હે વૈસે એટલે હું ઉપાડીશ. હાલો
ઓગા ઓગા હે બે મો.
હાલે જઈલા, આપણો ફોન પકડતો. કોણ આ જઈલો? એ જઈલા, તું ઓલી સાઈડ જાજા. એ ઈ ક્યાં કાકા, ઈ વારી વારી તું એને એમ નથી કીધું. જમ્પિંગ જપાક જમ્પિંગ જપાક. ક્યાં હવે ઘર જઈને હું જાન.
બકા આપણે ઉતારીને કેમ કઈ
હુઈ સરખું હો.
આ બાજુ જોતો નહીં. सब लोग काम कर रहा है, वो लोग इसको रख रहा है।
ઈ તો રખડે.
આ રાઈટ થઈ તો
કયું આ નો મળે હો મારો ભાઈ, ઘડીક રે.
હમણાં પાછું આપો.
હા પા ઘડીક રે, લાય ઓલું લાય પાછો આપજે, મજા નહીં આવે.
લાઈન હમણાં પાછું આપો. હા, તારું લિસ્ટ થઈ ગયું.
આને જો એક હે ને, આને બહુ આ આમ નો હોય કાકા. જો આ બધા મથે હે કયા
આ મારા પ્રમુખ છે રામજાય. જો આ મારા પ્રમુખ છે મોટા.
હઈ છે, જા દ્યો.
હા, હું જો કારીગર એવો છું, હેવી કારીગર.
તું વડ વાંગડો છો
હા,
અને મોટામાં મોટો વડ વાંગડો આવો. જો આ
सब लोग काम कर रहा है।
સબ લોગ કામ કર રહા હૈ. એ ઉડાડવાનું નથી કાકા. એ લાય હાલ, ઈ હવે તારું કામ પૂરું હો. મજા નહીં આવે મેકલ.
મારે તાર ભાઈ તારું નથી જોતું.
હા પછી લાય, મને નથી મજા આવતી આમ. આમ.
કાકા મને મારીશ તું. આવડો આ આકુ ઓલું સાઈડ આલી સાઈડ આવવા દે પતરું. ઝંપીક ઝપાક ઝંપક ઝંપક. બધા એવું કામ કરે, આપણે બેસી ગયા. જો એક અહીંયા, એક આમ, એક અહીંયા વડવેંગડું. આપણે બેસી ગયા ઘડીક, હવે બેસીને પાછા ઉપડી હમણાં. જો આ બધી મંદિરની આ જો ઉંદેડી, આ બે બાજે હે આકુન મેપલો. એ છોકરાઓ ખબર ના પડતી બજાય નહીં.
લાવ અહીંયા. એને હું સાફ કરતા આવડશે.
એય એય ઊંધું ન હોય. એય આને કેતો આકુ કઈક. અચ્છા હાલ આકુ તું આલી સાઈડ વ્યાય મારો ભાઈ. ચા પીવા જો
આમ દે ને લાલભાઈ ઉભા હે તું લે. દેતો નથી લેતો નથી. હા રાવણ વાહ. ગ્રાઇન્ડર એમ રમકડા ગોળ્યા હતો. મારો ભાગ હો, મારો ભાગ.
ચડાવી ઓલાય.
વાહ.
ફોડ કરે. એલા બનાવવાનું છે, તોડવાનું નથી.
એ છોડવા દે મને.
આ ગોરે ને હમણાં રેવા દે ને મારો ભાઈ. અય કીધું તોડવાનું તને
ના ના નથી કીધું, તોડી દે.
નથી કીધું નહીં. જો હાઈકો એટલે તારું નામ આવશે પેલા કહું. આ જો રાક્ષસણી આવી, ડાકણ આવી, ડાકણ ડાકણ આવી. ઓય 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 ભાઈ જા, અન ભાઈ જાઓ ભાઈ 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 ભાઈ. પાછા હવે બધા ચડી ગયા કામે. જો અડધા આમ અડધા આમ. આ આ હજી સાઈડ જ છે હો. હું કેરું નો જો આ ઘહી નથી નાખ્યું, નથી ગઈ હું હજી, હું સાઈડ જ છે. હજી ઘોડો અહીં લીધો, ચાલુ કરી છે હવે બધા. જો અડધા આમ મથે.
મારા પવા મારવા હું પવા મારને કા પવા પવા
હે હું મારું હે પવા એટલે
પવા મારને કા
આઈ બાયગન એટલે હું ઓય ઓય તું કાકા મને પાડીશ.
ગૌ કાઉ કામ કરું જો.
એને જ નહીં એકાદું ઓલું લે આવું પતરું. જો આપણે પાછા ઉભા રહી ગયા, આ બે પાછા ભેગા થઈ ગયા. હમણાં બાદ છે જોઈજો, બટા જટી બોલાવશે. જો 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 બે બાજે ને ખબર જ હોય. જો અય કામ કરો ને નકર એકાદન ખેરવા જો. તો હવે જો બધા હેઠા ઉતારવા માંડ્યા, અડધા આમ રખડે, આ અહીંયા હજી સૈડું. હવે જો આટલું થઈ ગયું બધું. હવે આ જરીક બાકી લેવાનું, એ થાય એટલે પછી પૂરું.
તું બોલી લે હરખું પેલા. ઝૂમ કરું.
કરિયા હે વારી આઈ.
બીજું?
બીજું આ પ્રતિક અહીં ઊભો હે.
આ બીજું?
બીજું કરિયા કામ ચાલુ હે અત્યારે.
તું આંખમાં ઉડાડ મને. આ એક અમારે બહુ બોલકણો રહ્યો એટલે થોડુંક ન્યાકણ લઈ જવું પડે.